ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન અને અહીંયા બેઠેલા સૌને મારા જય ભીમ. આપ સૌ બે હાથ ઊંચા કરી મારા સાથે બોલજો. બોલો જય ભીમ, જય જય ભીમ. જબ તક સૂરજ ચાંદ रहेगा બાબા તેરા નામ रहेगा. આ શબ્દ એટલા માટે બોલવો પડ્યો કે જબ તક સૂરજ ચાંદ रहेगा બાબા તેરા નામ रहेगा. પ્રેમજીભાઈએ વાત કરી કે ઘરે દીવો કરો કે ના કરો, પણ આ ભારત રત્ન આપણા બંધારણના ઘડવૈયાને તમે જરૂરથી યાદ કરજો અને દીવો કરજો, કારણ કે અનેક યાતનાઓ, અનેક વેદનાઓ સહન કરી અને એક નાના સમાજનો દીકરો જેને કોઈ અડી ન શકે એ વખતે વિષમ પરિસ્થિતિમાંથી બહાર આવેલો દીકરો જ્યારે ભારતનું સંવિધાનનું નિર્માણ કરે અને આખી દુનિયાની અંદર સૌથી મોટી લોકશાહીનું બંધારણનું જે નિર્માણ કરે અને દુનિયા ચક થઈ જાય કે અનટચેબલ ઇન્ડિયા હતું, જેને કોઈ અડકી ન શક્યું હતું, એવા ઇન્ડિયાનું જેને નિર્માણ કર્યું હતું એ મહામસીહા ડોક્ટર બાબા સાહેબ અનેક યાતનાઓ સહન કરી અને આ દેશને એક ભવ્ય ન ભૂતો ન ભવિષ્યતિ એવા બંધારણના આ દેશને આપ્યું હતું. સમાનતા, બંધુતા, એકાત્મતા આવા ભાવ સાથે રજૂ કરેલું આ બંધારણ. અને આ બંધારણને જ્યારે આપ્યું ત્યારે આ દેશની અંદર અનેક વર્ષોથી બાબા સાહેબને યાદ કરવામાં આવતા હતા. પણ સાહેબ પ્રેમજીભાઈ, પહેલી વાર એવું બન્યું કે ચૌદમી એપ્રિલ એટલે આજથી આખા દેશની અંદર આપણા યશસ્વી વડાપ્રધાને જાહેર રજા જાહેર કરી અને બાબા સાહેબને ખરી શ્રદ્ધાંજલિ આપવાનું કામ કર્યું છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જીવન ચરિત્ર આપ જ્યારે વાંચો ત્યારે આપને માન્યામાં નહીં આવે કે આવો મહાન પુરુષ હતા. એકાવન હજાર પુસ્તકોનું જેને વાંચન કરેલું, એમના જ્યારે દેહાંત પછી લાઇબ્રેરીની અંદર આ પુસ્તકોને ખોલવામાં આવ્યા તો દરેક પુસ્તકની અંદર અંડરલાઈન કરેલી હતી. એનો મતલબ એવો થયો કે એમને એ પુસ્તકોનું વાંચન કર્યું હતું, અધ્યયન કર્યું હતું. અને એટલે જ એમને એ વખતે એક સૂત્ર આપ્યું હતું કે શિક્ષા એસી શેરની હૈ, ઉસકા દૂધ જો પીએગા વો દહાડેગા. દરેક સમાજ માટે શિક્ષણ એ જરૂરી છે એ વખતે બાબા સાહેબે કહ્યું હતું અને એ શિક્ષણનો પાયો રચ્યો અને એ સમાનતા, બંધુતા અને એકાત્મતાના ભાવ સાથે આ દેશ આગળ ચાલી રહ્યો છે. ત્યારે મારે એક બે વાતો અહીંયા મૂકવી છે. સૌથી પહેલા તો હું ભારતીય જનતા પાર્ટી